રાધે કૃષ્ણ મિત્રો, આપનું સ્વાગત છે આપણી ચેનલ વ્રત સાધનામાં. મિત્રો, આજે આપણે શ્રી બ્રહ્માણી માતાજીના પ્રાગટ્યના ઇતિહાસ વિશે જાણીશું. સૃષ્ટિનું સર્જન કરતા બ્રહ્માના દેહનો એક અંશ એ બ્રહ્માણી બ્રહ્માજીની શક્તિ બ્રહ્માણી છે. પુરાણોમાં ઉલ્લેખ પ્રમાણે બ્રહ્માજીએ સૃષ્ટિના સર્જનની ઈચ્છાથી તપ કરતા તેમના દેહના બે ભાગ થઈ ગયા. એક અર્ધભાગ પુરુષ રૂપે થયો અને બીજો અર્ધભાગ નારી રૂપે થયો. તે નારી રૂપ ભાગ સતરૂપા, સરસ્વતી, ગાયત્રી અને બ્રહ્માણી નામે પ્રસિદ્ધ છે. ઊંઝા તાલુકામાં કમલી કરીને એક ગામ આવેલું છે. એવું કહેવાય છે કે આ ગામ વર્ષો જૂનું છે અને 3થી 4 વખત પૂરના કારણે આ ગામ ઉજ્જડ બન્યું હતું. વર્ષો પહેલા આ જગ્યા એ સરસ્વતી નદી હતી અને ઋષિનું આશ્રમ હતા. તે વખતે સિદ્ધપુર કપિલ મુનિની કર્મભૂમિ હતી. આ જગ્યા એ જમદગ્નિ ઋષિનો આશ્રમ હતો, જ્યાં બ્રહ્માણી માતાજીનું પુરાણું મંદિર આવેલું છે. એ વખતે આ વિસ્તાર હેડમ્બા વન તરીકે જાણીતો હતો. કામલી ગામની ક્યારે વસણી થઈ એનો ચોક્કસ પુરાવો નથી, પણ 2000 વર્ષ પહેલા પંજાબના કરડ પ્રદેશમાંથી કણબી ઉમા પ્રદેશમાં આવી સ્થિર થયા અને સમયાંતરે આજુબાજુ જ્યાં ખેતી થઈ શકે તેવા પ્રદેશ હતા ત્યાં સ્થિર થવા લાગ્યા. આ કામલી ગામમાં પ્રથમ પાટીદારની વસણી થઈ. તેમાં ફોક અટકના કેટલાક પાટીદારો આવીને વસ્યા. આ ગામનું નામ વૈવાચા બારોટના ચોપડા આધારિત કાયાવાળી હતું, પરંતુ કાળક્રમે અપભ્રંશ થઈ કંબડી થયું અને અંગ્રેજોના યુગમાં કામલી થયું. વિક્રમ સંવત 800ની આસપાસ આ ગામની વસણી થઈ હોય તેમ વૈવાચા બારોટના ચોપડાના આધારે જાણી શકાય છે. જ્યારે આ ગામ વસ્યું ત્યારે કોઈને ખબર ન હતી કે ગામની પરવાડી બ્રહ્માણી માતાની પીઠ છે. એક દિવસ કામલી ગામનો રબારી ગાયો ચારતો ચારતો આ જગ્યાએ આવ્યો. તેની ગાયોમાંથી એક ગાય વરખાળાના ઝુંડ નીચે ઊભી હતી, જેનું દૂધ ત્યાં જ ઝરવા લાગ્યું, પણ રબારીને આની ખબર ન થઈ. આ ગાય હરિશંક પટેલની હતી.
રબારી ગાયો લઈને ઘરે આવ્યો અને હરિસંગ પટેલ તેની ગાયને દોવવા બેઠો, પણ દૂધ ન નીકળ્યું. આમ બીજા દિવસે પણ આ જગ્યાએ ગાયનું દૂધ જરી ગયું. કમલી ગામનો પટેલ બીજા દિવસે ગાય દોવા બેઠો, પણ દૂધ ન નીકળ્યું. એટલે આ હરિસંગ પટેલે રબારીને કીધું કે અલ્યા, તું મારી ગાયને ચરાવવા જાય છે, પણ દૂધ શું કામ કાઢી લે છે? એટલે રબારી બોલ્યો કે હું તારી ગાયનું દૂધ નથી કાઢતો. એટલે પટેલ બોલ્યો કે તો હું આજે તારી સાથે ગાયો ચરાવવા આવું છું અને જોઉં છું કે મારી ગાય દૂધ કેમ નથી આપતી. રબારી અને પટેલ ગાયો લઈને ગામની પરવાડે આવ્યા. આ પટેલ અને રબારી આ ગાય ઉપર નજર રાખી રહ્યા છે અને આ પટેલની ગાય ચરતી ચરતી વરખાળાના ઝુંડ નીચે ઊભી હતી અને ત્યાં તેનું દૂધ ઝરવા લાગ્યું. આ દ્રશ્ય જોઈ સત્ય સમજાયું. પછી હરિસંગ પટેલે ગામ લોકોને બોલાવી આ વાત કરી. ત્યારે બધા ભેગા થઈ ગાયનું દૂધ જ્યાં ઝરી જતું હતું ત્યાં ગયા અને ત્યાં ખોદવાનું શરૂ કર્યું. ખોદતા ખોદતા ધરતીમાંથી લોહીની ધારા વહી ઉઠી. એટલે લોકોએ કોઈ ચમત્કાર છે તેમ માની ખોદવાનું બંધ કરી સૌના ઘરે ગયા. એ જ રાત્રે હરિસંગ પટેલને માતાજી સ્વપ્નમાં આવ્યા અને કહ્યું, બેટા, હું બ્રહ્માણી માતાજી છું. તારા હાથે મારું પ્રાગટ્ય છે, તો તું મને બહાર કાઢી સ્થાપના કર અને મંદિર બનાવી મારી પૂજા અર્ચના કર. બીજા દિવસે હરિસંગ પટેલે ગામના લોકોને બોલાવી માતાજીના આવેલા સ્વપ્નની જાણ કરી. પછી ગામના લોકો ભેગા મળીને તે જગ્યાએ જઈને માતાજીની પીઠ બહાર કાઢી. આ જગ્યા ગામથી દૂર જંગલ વિસ્તારમાં હોવાથી માતાજીની પીઠ ગામમાં લાવવા માટે 128 બળદોથી વરત બાંધી પ્રયત્નો કર્યા, પણ અધવચ્ચે હાલની 66 માતાજીના મંદિરે પહોંચતા વચ્ચે એક ગાય આવતા સહુ બોલી ઉઠ્યા, હા માં હા. આ શબ્દ બોલતાની સાથે જ વરત તૂટી ગયા. આથી ગામના લોકો સમજી ગયા કે માતાજી ગામમાં આવવા માંગતા નથી. આથી મૂળ જગ્યાએ ઈટ માટીનું નાનું મંદિર બનાવી માતાજીની પ્રતિષ્ઠા કરી. આ મંદિર સંવત 900થી 1200ના સમયગાળામાં બન્યો હશે એવું વૈવાચા બારોટના ઇતિહાસ આધારે જાણવા મળે છે. સમય જતા સોલંકી યુગના રાજાએ ઈટ માટીના મંદિરની જગ્યાએ ફરીથી પથ્થરનું ભવ્ય મંદિર બનાવ્યું.
ઘણા વર્ષો પછી આ મંદિર જીર્ણ થતા માતાજી પાસે રજા માંગી ગામના લોકોએ ભેગા મળી સંવંત 2066 આસો વદ ચોથ અને તારીખ 18/10/2008ના રોજ માતાજીની પુનઃ પ્રતિષ્ઠા કરી અને હાલના ભવ્ય મંદિરનું નિર્માણ કર્યું. આ મંદિર જમદગ્નિ ઋષિની તપોભૂમિમાં આવેલું છે. તેમજ ઘણા વર્ષો પહેલા માતાજી સ્વયંભૂ પ્રગટ્યા હોય જેમની કુળદેવી છે. તેવા દર્શનાર્થીઓ ભારતના અન્ય રાજ્યોમાંથી કામલી ગામે બ્રહ્માણી માતાના મંદિરે આવે છે. માતાજીના દર્શન, પૂજા અર્ચના કરી પોતાની મનોકામનાઓ પૂર્ણ કરી ધન્યતા અનુભવે છે. કામલી ગામ મહેસાણા જિલ્લાનામાં આવેલું છે. આ મંદિરની દેખરેખ શ્રી બ્રહ્માણી માતાજી સંસ્થા ટ્રસ્ટ કામલી દ્વારા કરવામાં આવે છે. આ મંદિરમાં જમવા તથા રહેવાની સગવડ ઉપલબ્ધ છે. તદુપરાંત પૂનમ તથા માતાજીના તહેવારોએ મિષ્ઠાન સાથે મફત ભોજનની વ્યવસ્થા, બાળકો માટે રમકડા અને બગીચો સાથે વિશાળ પરિસર, રમતનું મેદાન અને પાર્કિંગની વ્યવસ્થા ઉપલબ્ધ છે. મિત્રો, આ હતો શ્રી બ્રહ્માણી માતાજીનો ઇતિહાસ. મિત્રો, જો આપને આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો. જો આપ આ ચેનલને પહેલીવાર જોઈ રહ્યા છો તો સબસ્ક્રાઈબ કરી લેજો અને બેલ આઇકોન પર ક્લિક કરવાનું ભૂલતા નહીં મિત્રો, એટલે આવનાર નવા વિડીયોની માહિતી આપ સુધી તુરંત પહોંચી શકે. ધન્યવાદ. રાધે કૃષ્ણ મિત્રો.